હું આ જુવાનડા જેટલા બેઠા છે ને સભામાં ઊભા છે એને મારે અભિનંદન આપવા છે. એ બધા સોશિયલ મીડિયામાં બહુ એક્ટિવ છે. એણે આને ધોઈ નાખ્યો આવું નિવેદન કરવા બદલ. એટલે કોંગ્રેસને ખબર પડી કે આ તો લાપસીને બદલે થૂલું થઈ ગયું. એટલે કોંગ્રેસ એવી લુચ્ચી પાર્ટી છે મિત્રો કે એણે તરત નિવેદન આપ્યું કે અમે આનાથી છેડો ફાડીએ છીએ આ નિવેદનથી. એટલે છેડો ફાડવો એટલે હું એવું સમજાણું નહીં. વશમાં શશી થરૂરે આવું નિવેદન આપ્યું હતું ત્યારે કોંગ્રેસે એમ કીધું હતું કે અમે આનાથી છેડો ફાડીએ છીએ. ત્યાર પછી મણિશંકર અય્યરે એક નિવેદન આપ્યું હતું ત્યારે પણ કોંગ્રેસે એમ કીધું હતું કે અમે આનાથી છેડો ફાડીએ છીએ. હમણાં એણે નિવેદન આપ્યું તો એનાથી છેડો ફાડે છે. હું આપ સૌને પૂછવા માંગુ છું કે ભાઈ, કોંગ્રેસની હાડીનું પલ્લું છે કઈ સાઈઝનું ત્યાં શેડા ફાડ્યા રાખે છે? આપણે તો ગામડાના માણસો, આપણે અહીંયા જાનની વ્યવસ્થા હોય એમાં શું હોય, જેવું ઘર એકાદી લક્ઝરી હોય, સાધારણ માણસો હોય તો ટ્રકમાંય જાન લઈને જાય, ટ્રેક્ટરમાંય લઈને જાય, નાના માણસો હોય તો. પણ વરરાજા હાટુથી એક ગાડી કરે, કા માગીને કરે, કોઈક ભાઈબંધની લઈ આવે, ભાડે કરે, ઉછીના પાછીના કરીને એક હરખી ગાડી લઈ આવે, એને ફૂલથી શણગારે, એમાં ઓલું પાંદડું દોરે, માલીપા તીર મારે, એટલે એને કારણે ખબર પડે કે આ વરરાજાની ગાડી છે. એટલે ગામડામાં બહેનોને હામૈયું કરવાની ખબર પડે કોની સામે થાળીને કંકાવટીને લઈને ઊભું રહેવાય. એટલે વરરાજાની ગાડી હોય ઈમાં જાનમાં પછી વાહે વાહન ગમે એટલા હોય, પણ હામૈયું કોનું થાય? વરરાજાની ગાડીનું થાય. અટાણે દેશમાં જાનું લોટ જૂતી છે, પણ વરરાજાની ગાડી જ નથી એકેયમાં. એક જ જાન વરરાજાની ગાડી વાળી છે એ ભારતીય જનતા પાર્ટીની, એમાં લાડો છે નરેન્દ્ર મોદી. એ સિવાય કે જાનમાં કઈ છે જ નહીં. હા, અમથા અમથા જ ફરે છે. અને સાચું કહું મિત્રો, એને ખોટું ન લાગે તો પેઢી બંધ થઈ જાય ને તો એ આપણી ઘણી દુકાનો તમે જોતા હશો માર્કેટમાં, ધંધો ન હાલતો હોય પણ તોય ઉઘાડીને બેહવું પડે. એટલે શું થાય, પેઢી બંધ ન થાય એટલે ચાલુ રાખે છે, નકર ધંધો બંધ થઈ જાય. એટલા પૂરતું જ આ છે. આમાં ચૂંટણીનું કોઈ મહત્વ નથી, દેશની કોઈ વાત નથી, દેશના મતદારોની કોઈ વાત નથી. આવી કાંઈ એમને અગાવે પડી નહોતી, હમણાંથી જ નથી પડી એવું નહીં, અગાવે પડી નથી. આટલા વર્ષો સુધી હિન્દુસ્તાનનું રાજ કરતા હતા ત્યારે કાંઈ કર્યું નહીં, અને હવે એણે સૂત્ર કાઢ્યું છે કે હવે ન્યાય આપશે. અટાણ સુધી શું કર્યું?
હવે તમે ન્યાય આપવાના છો તો તમારા હાથમાં હતું તો તમે અમને શું આપ્યું? આવી સ્થિતિવાળી પાર્ટીને મત આપવાનો તો કોઈ મતલબ નથી બનતો. હું આપ સૌના ધ્યાનમાં બે ચાર વાત કરવા જ આવ્યો છું. મને અહીંયા આપણા સરપંચ મારું સ્વાગત કરવા આવ્યા હતા, ઠાકોર સાહેબ. શું નામ છે? હજુસિંહભાઈ, રજુસિંહભાઈ. રજુસિંહભાઈ, મને ખબર નથી, હું આજે જ પહેલી વખત આમ આવી રીતે આપના ગામમાં આવ્યો છું, આપણે મળ્યા નથી. આ ગામમાં આપને આ વર્ષે ભારત સરકારે કેટલા રૂપિયા મોકલ્યા? 14 લાખ રૂપિયા. આ ગામના સરપંચ એમ બોલે છે કે ભારત સરકારે મોકલ્યા 14 લાખ. કેટલા રૂપિયા? રૂપિયા કેટલા 14માં નાણાં પંચના? એક હપ્તો, પણ એવા કુલ કેટલા આવ્યા? 14 આવ્યા. હા, વસ્તીના ધોરણે. આ સરપંચ હવે વાત કરતા થયા કે વસ્તીના ધોરણે અમારા ગામમાં આટલા રૂપિયા આવ્યા. મિત્રો, હું 80નો ભારતીય જનતા પાર્ટીનો પ્રચાર કરું છું 1980થી, અને આ 2019 આવી. આ પહેલી વેલી એવી ચૂંટણી છે કે એમાં સરપંચ ઊભા થઈને એમ કહી શકે કે અમારા ગામને આટલા પૈસા ભારત સરકારે આપ્યા. અત્યાર સુધી આ સરપંચોનો કોઈ ભાવ જ નહોતું પૂછતું. પેલા સરપંચ એટલે પાયની પેદાય નહીં, ઘડીની નવરાઈ નહીં. ખરેખર બહુ અઘરી સ્થિતિ. અને હું તો આ દીપસિંહભાઈને હોતે ને કહું કે આ સંસદની ચૂંટણી કરતા અઘરી સરપંચની ચૂંટણી. ખડકી એ ખડકીનો હિસાબ થઈ જાય. હા હા, હાહરી ગયું હોય ત્યાંથી દીકરીઓને તેડાવી લ્યો કે કાકા ચૂંટણી લડે છે, આવવું જ પડશે. હા, એવી રીતે ચૂંટણીઓ લડે, પણ કામ કાંઈ નહીં. અને જવાબદારી એટલી મોટી કે આખા ગામમાં સરનામા વગરના જેટલા મહેમાન આવે એ હંધાઈ સરપંચના મહેમાન. આ સીસીટીવી કેમેરા ને એવું તો હવે આવ્યું, પણ અમારા બધા ગામડાઓમાં પહેલેથી જ આ સીસીટીવી કેમેરાની સિસ્ટમ હતી હો. પાદરમાં 7-8 લાગેલા જ હોય, ગામો ગામ એ બેઠા જ હોય, કોની ગાડી નીકળી, કોણ બેન નીકળ્યા ને કોઈની ભેંસ નીકળી. અને હવે તો નથી કહેતા, નકર તો એમ કહેતા કે આ ફલાણા ભાઈની ઘરવાળી નીકળી હતી પણ એને તો લાજે નહોતી કાઢી. બેનું ને એમ હોય બાપાને હુજતું નહીં હોય. આવા સીસીટીવી કેમેરા બેઠા જ હોય પાદરમાં, એ રેકોર્ડ ઉપર હાલતું હતું. એના આધારે હવે આપણે આ નવા સીસીટીવી કેમેરાની વિદેશવાળાએ શોધ કરી, એટલે હવે લગાડી છે. એનું એક જ કામ, અજાણ્યા માણે ભાણ્યા નથી, સરપંચની ડેલી દેખાડી નથી. સરપંચનું આ જ કામ.
જમાદાર ગમે એની તપાસ કરવા આવે, ચા પાણી સરપંચ નહીં. ડીએસપી આવે, કલેક્ટર આવે, એનો ઉતારો સરપંચ ને. એટલે જૂના સરપંચ હોય ને તમે પૂછજો, જો 2-3 ટર્મ ગામવાળા શર્મા શર્મીમાં રાખી દીધા હોય ને સરપંચમાં, તો 2-5 વીઘા વેચી હોય. આ જૂના માણસોનો અનુભવ છે, મારો તો પોતાનો. કોઈ વસ્તુની ગામમાં આવક નામનું કોઈ સાધન નહોતું મિત્રો. ગામડું એ ભારતનો આત્મા છે એવા ભાષણો થયા, પણ આત્માની ઉપર ફૂલ કોઈ ન ચડાવ્યા. ગામડું ભારતનું અંગ છે ને ભારત ગામડાનો દેશ છે ને એવું બધું ભાષણોમાં આવતું હતું, પણ ગામડાને કોઈ આપતું નહોતું. રાજીવ ગાંધી વડાપ્રધાન હતા કોંગ્રેસના. મિત્રો, આ કોંગ્રેસના આગેવાનોની મોટામાં મોટી આવડત હોય ને તો એ એની જૂની વાતો તમને ભૂલવાડી દેવા હોશિયાર. એ એમાં માસ્ટર માઇન્ડ આ લોકો. રાજીવ ગાંધી વડાપ્રધાન હતા ત્યારે એણે એવું નિવેદન કર્યું હતું વડાપ્રધાન તરીકે કે હું દિલ્હીથી 1 રૂપિયો મોકલું, ગામમાં પહોંચતા પહોંચતા 15 પૈસા થઈ જાય છે. આ વડાપ્રધાનનું નિવેદન પોતાનું. વડાપ્રધાનને ખબર હોય કે હું રૂપિયો મોકલું છું અને 15 પૈસા થઈ જાય, તેનો ઈલાજ તો કરવો જોઈએ ને. પણ એણે ન કર્યો. એની પછી પણ એની ઘણી સરકારો આવી, એણે પણ ન કર્યો. આપણા નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા, એણે ઈલાજ કર્યો. દિલ્હીથી નીકળેલો રૂપિયો અકબંધ તમારા ગ્રામ પંચાયત સુધી આવે, વચમાં એને કોઈ અડી ન શકે. એટલે હું તો કોંગ્રેસના આગેવાનોને ઘણી વખત અપીલ કરું છું કે તમે નરેન્દ્રભાઈની ટીકા કરો તો કાંઈ વાંધો નહીં, અમે જાન લઈને નીકળ્યા છીએ એટલે હામાવાળા ફટાણા બોલે. આપણે જઈએ છીએ એટલે લગ્નમાં તો બેનું સંભળાવે જ છે ને, એટલે અણવર તારું નાક નળિયા જેવું ના તેને એવું ગાય, તો એમ કે આપણે ખીજાઈને વીયું ન જવાય, એને ગાવા દેવાય કે આપણને ખબર પડે કે હામાવાળા છે એટલે બે ફટાણા આપણને સંભળાવે. મને પાછું આમ વિરોધ પક્ષ પ્રત્યે બહુ માન પહેલેથી, કોણ જાણે કેમ. એનું કારણ એ પણ હોઈ શકે કે અમારો જાજો ભાગ છે એ વિરોધ પક્ષમાં જ ગયો. આ તો હમણાં બેટ્સમેન હારો આવ્યો છે, દાવ લે છે, તો અંચય કરે છે. અમે ઓછા દડા વીણ્યા હે, દાવ તો લેવાના છે. હજી તો એક ઇનિંગ પૂરી થઈ છે, આવી તો 5 ઇનિંગ હળંગ રમવાની છે, એટલે ફિલ્ડિંગ તો ભરાવશું જ અમે, એટલે દાવ તો લેશું જ. દાવ એને દેવો નથી એટલે અંચય કરે છે. મિત્રો, આ ટીકા ભલે અમારા પક્ષની કરે, નેતા અમારા હોય નરેન્દ્રભાઈ એની કરે, પણ એના વડાપ્રધાનના પ્રશ્નનો ઉકેલ અમારા વડાપ્રધાને આપ્યો છે. એનો તો કમસે કમ એણે નરેન્દ્રભાઈનો આભાર માનવો જોઈએ કે અમારા વડાપ્રધાનનો પ્રશ્ન હતો કે એક રૂપિયો હું દિલ્હીથી મોકલું ને 15 પૈસા થઈ જાય છે, એનો અમે રૂપિયે રૂપિયો પોગાડવાની વ્યવસ્થા કરી દીધી. મિત્રો, હું નરેન્દ્રભાઈ મોદીના મંત્રીમંડળના એક મંત્રી તરીકે અધિકારપૂર્વક કહી શકું, ભારતની અંદર 2.5 લાખ ગ્રામ પંચાયત છે. આ તમામ ગ્રામ પંચાયતોને નરેન્દ્રભાઈના ટેન્યોર દરમિયાન 2 લાખ કરોડ રૂપિયા અમે આપ્યા.